અને હવે સમાચારની વાત, અમદાવાદમાંથી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે. તો અમદાવાદમાંથી ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને ઓડિશાના 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. 1100 કિલો ડ્રગ્સ ટ્રકમાં આવતું હોવાની માહિતી મળી હતી, ત્યારબાદ તપાસને આધારે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, અમદાવાદમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો, 3ની ધરપકડ.
ભાવિની વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો અમદાવાદની ધરતી પર ઉતરે એટલે કે અમદાવાદમાં પ્રવેશે તે પહેલાં તેને ઝડપી લીધો છે. ઓડિશાથી 3 આરોપીઓ જે ડ્રગ્સનો જથ્થો લઈને નીકળ્યા હતા, એટલે કે જે ચરસ હતું તેને ચરસના પાવડર બનાવીને ત્યારબાદ તેને જે કહી શકાય કે જે ડ્રગ્સનો જથ્થો છે તે Gujarat અમદાવાદની અંદર સપ્લાય થવાનો હતો. આવો ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી લેવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વટવાના જે રિંગ રોડ છે ત્યાં રિંગ રોડ ખાતેથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે, જેમાં 200 કિલોથી વધુનો જે ડ્રગ્સનો જથ્થો છે તે કબજે કરાયો છે અને તે ડ્રગ્સ જથ્થાની અંદર જે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તે ત્રણે ત્રણ ઓડિશાના હોવાનું સામે આવ્યું છે. આ જથ્થો 1100 કિલો હોવાની માહિતી મળી હતી અને 1100 કિલો માહિતી જે ડ્રગ્સ હતું તે રસ્તામાં ક્યાં ઉતાર્યું છે, આખરે આ ટ્રક ક્યાં જવાની હતી તે મામલે અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે.
આભાર માહિતી માટે. એટલે કે અમદાવાદમાં જે ડ્રગ્સનો જથ્થો ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તે નિષ્ફળ ગયો છે અને ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે.
અહીંયા લઈએ તો અહીંયા લઈ લઈએ આપણા.
તો ક્રાઇમ બ્રાન્ચને વધુ એક તપાસ દરમિયાન સફળતા મળી છે કે અમદાવાદમાં જે મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો લાવવામાં આવવાનો હતો જેને ઝડપી લેવાયો છે.
ખસી જાઓ, ચાલો રોલિંગ રોલિંગ. સાહેબ, આજે એક દિવસના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારનો હેતુ શું છે અને ચીફ જસ્ટિસ દ્વારા કયા